દાદાએ કહ્યું તું એક મહિનાનો સમય આપું છું, રાત્રે કોઈ જગાડવા આવે તો પછી આવજો એમ. તો એક મહિના પછી રાત્રે જગાડવા આવ્યું.
કોણ આવ્યું?
મારે આવ્યું હતું રાત્રે દાદા.
એટલો અવાજ મને નહીં આવે બેન.
મમ્મીને આવ્યું હતું સપનું
હા, શું
મારે સપનું
રાત્રે.
આવ્યું?
આવ્યું હતું અછુપાતરું બધું આમ જે કીધું હતું ને તમે, જે મેલડી માતાનું મંદિર ગોગોન બે બાજુમાં ઘર.
મેલડી માતા મંદિર જે બે ઘર છે ને અમારા, બંને ઘરની આજુબાજુમાં મેલડી માતાના મંદિર છે ને ગોગા મહારાજનું છે.
નીકળ્યા.
હા, બે જગ્યાએ છે.
હા,
પછી જોગણીનું કંઈ કીધું તું?
ના, બે ઘર છોડી
ના, જોગણીનું નતું કીધું.
મેલડી કે
ત્રણ ઘરની અંદર મેલડી માતાનું કહ્યું હતું.
મેલડી ના ગોગા
એટલે નીકળ્યા એવા.
નીકળે.
અને હું કીધું તેમ જગાડવા આવ્યું.
આ જગાડવા
હા, પણ જે જગાડવા આવ્યું હતું એમાં એવું હતું કે પગ ખેંચતો હતો અને કોઈ કુવાસી હતું.
સુવાવડી ભાઈ હોય ને એનો છોકરો આ એવું બધું બતાવ્યું આમ આછું પાતરું અને બંને બે જગ્યાએ દાદા એવું બતાવ્યું.
હા, એ ડિલિવરીમાં ઓફ થઈ ગયેલા. પછી કેમનું રહ્યું?
એક મહિના છેલ્લા 30મા દિવસે જ દાદા સપનું આવ્યું હતું.
મહિનો થયો આખો સપનું આવ્યું છેલ્લા.
સપનું આવ્યું એ વસ્તુ બરોબર છે, પણ અહીંથી જ્યાં પછી પરિસ્થિતિમાં કંઈ ફેર લાગ્યો તમને?
તબિયતમાં મારે 10%
તબિયતમાં ફેર છે અને દવા લાગુ પડી છે હવે.
હા, એમ ફેર પડ્યો ને?
દવા લાગુ પડે.
લાગુ પડી દવા?
આમ 20 વર્ષથી નથી લાગુ.
20 વર્ષથી લાગુ નથી પડતી.
ના, કોઈ જ નહીં દવા, ગમે એટલી દવાઓ આડઅસર જ થાય, લાગુ પડી પહેલી વખત.
તો ડૉક્ટરને લાગુ પડી, તો હવે તમને લાગુ પડવાની છે ને.
બંને જગ્યાએ દાદા છે. ગામડાવાળું ઘર છે ત્યાં દાદા મેલડી ગોગોની છે ને એ જે અમારું બહુચરાજી
એ તો હજુ કેવું છે બેન કે તમને બધું પરફેક્ટ મટવું પડે. પણ આમાં એક સમજો કે આ તો ભગવાન છે અને આ તો કોઈ ઈશ્વરી શક્તિ કામ કરે, સમજી લો, મારી પાસે કશું નથી, આ દેવી શક્તિ કામ કરે છે.
સાચી વાત.
અને જ્યાં લગીન હું ધર્મના નીતિ નિયમમાં છું ત્યાં સુધી એ મને જવાબ આપે, નકર આ બધી કોઈ વસ્તુ સાધારણ નથી કે હું તમને કહું કે ભાઈ જાઓ એક મહિને આ માતાજી તમને જગાડવા આવશે, એટલે એ આવે કંઈ એવું જરૂરી નથી. પણ કેમ કે હું નીતિ ધર્મે ચાલું છું, લોકોની સેવા કરું છું, એટલે જે કોઈ તમારી વ્યાધિ છે એ આ મારા સામે દાદા મને એટલું કહે કે ભાઈ આ દુઃખ એને આ હેરાન કરે છે અને આટલા દિવસે એ તમને પોતાને કહેવા આવે તો તમે માનો ને, બાકી મારી જેવા ભુવા તો તમને ગમે એ કહે, લોકો થોડું માની લેશે. તમને પોતાને અહેસાસ થાય, માણસ ગમે એવો નાસ્તિક હોય કે ગમે એવો ના માનતો હોય, પણ એને પોતાને જગાડવા આવે કે ભાઈ હું ફલાણા વ્યક્તિ, તો તમે પછી તો માનો ને, પોતાની જાતને ના પાડશો.
પોતાને સત્ય ના
પછી આપણા નસીબમાં હારો દુઃખ જ લખ્યું એવું માનવાનું ને. અને જો આપણને આ દાદાએ કીધું ને એ ધર્મ તમને જે વસ્તુ જગાડવા આવી એનો મતલબ તમે સાચી જગ્યાએ ગોઠવાઈ ગયા છો.
સાચી જગ્યાએ સાચી.
સમજ્યા ને? બાકી એક દિવસમાં તો ક્યાંય બધું મટી નથી જતું. પણ તમને અહીં આવ્યા, તમે કીધું કે ભાઈ 20 વર્ષથી દવા લાગુ નથી પડતી, એ દવા લાગુ પડવા માંડી.
એ જ સાચી પડી.
એટલે પીડા તો ભલે લખી હશે ને અત્યારે લગીને વેઠી, પણ કંઈક દેવ દુઃખ હશે ત્યારે તો દવા લાગુ ના પડે ને. દેવ દુઃખ સાઈડમાં થયું તો દવા લાગુ પડી જાય. શેની દવા ચાલુ બેન?
કમરની તકલીફ વધારે છે.
કમર અને ઢીચણ.
હજુ એક મહિનાનો ભાઈ બીજો ટાઈમ આપું અમને. મારે અહીંયા 4-5 ટાઈમ ધક્કા થશે, પણ અહીં હું કોઈ ગોખલોય નથી ગળાવતો કે કશું બેહારતોય નથી. જે હોય એ દાદા જાણે. અને આટલું માણા પ્રસાદી લેશે એમાં પરમાત્મા રાજી. સમજી ગયા? કારણ કે તમે બીજે ક્યાંય જાઓ તો આલીશાન ગાદીયું હોય, કોઈક બેઠા હોય, મને કોઈનો વિરોધ નથી, પણ મારે જેવો ભાગ્ય જ મળે આવરી કોઠારમાં બેહતો હોય.
એકદમ સારું.
મને આવડા જ્યાં બેહાડે ત્યાં બેહું.
એ વખત આવ્યો ત્યારે બાબુ એકલો આવ્યો હતો, એટલે મેં જોયું પછી વિડીયો બધું એના.
હું અહીંયા જ્યારે પહેલી વખત દર્શન કરવા આવ્યો હતો ને દાદાએ ત્યારે સપનામાં આપ્યું હતું એમ કે બેઠકમાં હું બેઠો છું તમારી સામે, સપનું આપ્યું હતું એ દિવસે દર્શન કરવા પહેલી વખત આવ્યો ત્યારે. એટલે મેં ઓનલાઈન પહેલાં બુકિંગ કર્યું હતું 2029માં હતું ત્યારે.
2047 લગીને પહોંચ્યું હતું ભાઈ.
એના બીજી વખત દર્શન કરવા આવે પછી દાદાએ રસ્તામાં દર્શન આપ્યા હતા અઠવાડિયા પછી.
હજુ એક મહિનાનો ટાઈમ આપું છું બીજો. કેવી પરિસ્થિતિ છે એ જણાવી દેજો. અને જો સારું હોય, બુકિંગ ના થાય તો આપણે દર્શન કરી પ્રસાદી લઈને દાદાને જે કંઈ વ્યાધિ હોય હોંપીને જતું રહેવાનું. હો, ચાલો.
એના પપ્પાનું દાદા જોવાનું છે.
બીજું પપ્પાને બેસાડેલા છે.
એના પપ્પા નથી, એ જોવાનું છે.
એ માર જોવાનું છે, એ માર જોવાનું. જ્યારે હું તમને અહીંથી છૂટા કરીશ ત્યારે એક એક વસ્તુ તમને અલગ કરીને આપીશ કે ફરીથી કોઈ તકલીફ ના આવે.
હાલ ભાડે રહીએ છે પણ અમે
હું બેન અત્યારે બોલ્યો તમને કે હજુ આ એક મહિનો ટાઈમ આપ્યો, તમારા પગમાં સમજો કે 1000 ફાંસું છે, બરોબર? હવે મારી પાસે ચીપિયો આટલો છે, આ ચીપિયામાં ભરો વધીને 10 આવે, 1000 તો નીકળે નહીં. એમ હું 10 10 10 10 કાઢું છું. તમને જ્યાં લગીને મજા આવે ત્યાં લગીને આવજો. તમને જે દી એમ થાય કે આનેથી સારી જગ્યા મળી તે દી મને પૂછવાય નહીં આવવાનું, છૂટા. મારે કોઈનાથી કોઈ નિસ્બત નથી. માણસ આ જગ્યામાં આવે અને દુઃખમાં કુદરત ભાગ કરે અને એ રાજી રહે. હું આ કોઈનું લેવા કોઈ મન પુરવાર નહીં કરી શકે. કોઈના 5 રૂપિયા માન નથી જોતવા. હું પોતે નોકરી કરીને ખાઉં છું, એમાં મને આનંદ છે. કોકના તમારી જેવાના 100-200 મુકાઈશ ને ત્યારે હું મારા પરમાત્માને જવાબ નહીં આપી શકું. હો, જાઓ. બોલો.
દાદા, ગમે એ કામ કર્યું, ત્રણ ભાઈઓનો વિસ્તાર છે મારા પપ્પાની, મારા કાકા એ મારા પપ્પા પાછળ બેઠા છે. ગમે એ કામ કર્યું ઊંધું ચાલે અને ગમે એટલી કમાણી.
ને ગમે એટલી કમાણી છે તો પૈસા બતાવે.
કોઈ એક પ્લોટની જગ્યા બતાવે હે ભાઈ. પ્લોટ એટલે વાડો.
હા.
આ જગ્યામાં કંઈક છે. બીજું, કોઈ સ્ત્રી અકાળ મૃત્યુ પામી હોય આવું બને ખરું
મારા ભાઈની દીકરીને પૈસા છે ને મારા બા પાછા થયા.
છે ને?
એ ક્યાં?
અને દાદા, પપ્પાને
તમને રાહત થાય એવું કરવાનું છે ને. હવે ભાઈ આખું ગામમાં આવ્યો તો એ જવાબ આ જ આવશે કે અલગ અલગ ના આવે. ભાઈ 25 દીનો ટાઈમ આપું છું તમને,
તો હું કરું છું, કારણ કે હું એકવાર આવ્યો હતો.
અને 25 દીમાં આ વસ્તુ તમને સપને આવે કે કંઈ કહેવા આવે કે મારું કંઈ આ કરો, પછી દાદા જેમ કહે એમ એનો મોક્ષ કરી દેજો. હો, જાઓ.
દાદા, 2 મહિના પહેલા બેઠકમાં નંબર લાગ્યો હતો ત્યારે આવ્યો હતો, ત્યારે મારી પત્ની માટે વાત મૂકી હતી કે 7 વર્ષથી એ બીમાર છે અને કિડની સુધી મેટર પહોંચી ગઈ છે, ડાયાલિસિસ પહોંચી ગઈ છે.
પેલા ડૉક્ટર હતા એ તો નહીં ને બોમ્બેથી?
હા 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 હા, મુંબઈથી. હા.
હમ
અને ત્યારે પછી તમે કીધું તો એક મહિનાનો ટાઈમ આપ્યો હતો અને રિપોર્ટ બી કરાવ્યો ત્યારે કિડનીનું પ્રમાણ બી ઓછું આવ્યું, ડાયાલિસિસના રિસ્કમાંથી નીકળી ગયા, લોહીનું પ્રમાણ વધ્યું, બધું બરાબર સારું ચાલે, એનું શરીર બી છૂટું પડ્યું, ઘરમાં હરતી ફરતી વ્યવસ્થિત થઈ પોતાની રીતે.
હમ હમ
અને બરાબર 18મે દિવસે સ્વપ્નમાં એક મોટો સાપ આવ્યો. બે ખેતરા હોય અને આખી સિમેન્ટનો રસ્તો હોય, તો સાપનું મોઢું એક ખેતર અને પૂંછડી બીજી તરફ, એટલે આખા રસ્તાને આડું એવી રીતે મોટો 7-8 ફૂટનો સાપ આવ્યો.
બરોબર.
અને એના પછી એને ફ્રેક્ચર થયું અને પાછી પથારી ભેગી થઈ ગઈ અને મારા કામ ધંધાને બધું જ ઉલળી ગયું, બધું જ ખેદાન મેદાન થઈ ગયું. જેટલી એની સારી રિકવરી હતી, પોતે હરતી ફરતી.
પણ મેં જેટલો ટાઈમ આપ્યો એટલા ટાઈમ તો સારું થયું હશે ને.
દાદા, ઘણો એટલે ઘણો ફરક પડ્યો. સાચે કહું છું, દાદાની જે કૃપા થઈ છે એટલે ચમત્કાર જ ચમત્કાર, કે જે 7 વર્ષની દવાઓમાં કાંઈ નહીં થયું એ દાદાના ચમત્કાર કરીને બતાડ્યો.
પણ તો હવે કદાચ એ પછી ભલે તમારી મુદ્દત પતી જઈ હોય અને કદાચ તમારેથી ના આવવાનું હોય, આ તો એક વાત કરું છું,
આવ્યો છું. હા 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 દાદા.
તો એવું ના વિચારું કે એમને ફ્રેક્ચર થયું, એવું માનું કે કદાચ એમનો પગ હાવ જાય એવું હોય ને દાદાએ બચાયા હોય, નકર આટલું બધું મટાડ્યું કેમ?
નહીં નહીં, હા, એ વાત તો 100% સાચી. હા, ના ના, 100%, 100% દાદા, આ દાદાની કૃપા હતી કે આટલાથી પતી ગયું, કે હેડલાઇન ક્રેક થઈ ગઈ અને અહીંયા પતી ગયું. આ જો દાદાના માથે આશીર્વાદ ન હોત ને.
તો હવે આમાં સાયન્સ શું કહે છે કહો? તમે પોતે ડૉક્ટર છો.
હા દાદા, હું પોતે ડોક્ટર છું, પણ તે છતાં બી આજે હું આટલા બરાબર હમણાં વચ્ચે બી એ સવા મહિનો થયો એટલે આવીને દાદાનો આભાર માની ગયો. બધું કામ સાયન્સની રીતે, મેડિકલ રીતે, દવાની રીતે જેટલું બી થાય છે એ બધું જ હું મારી બાજુથી છે, બીજા ડૉક્ટરોની સલાહ લેવાની છે એ લોકો પાસે બી લઈને એ પ્રમાણે બી બધું કરું છું. પણ મૂળભૂત તકલીફ અહીંયા જ ઊભી છે કે 7 વર્ષથી જે પીડાય છે ને જરાક ઊભી થઈ નથી કે કંઈક બીમારી એને પટકી નથી. આ 7 વર્ષથી આવી રીતે જ પીડાઈ જાય છે.
પણ આ તો કેવું છે, આ પગ ફ્રેક્ચર થયું એ તો બીમારી ના કહેવાય ને કહો.
ના, બીમારી નથી. અને પાછો આ વખતે પાછા,
તમે જે વસ્તુ માટે 7 વર્ષથી મથતા હતા એ દાદાએ એક માત્ર ખાલી પાણીથી તમને રાહત આપી દીધી.
હા, ખાલી પાણીથી મટાડ્યું, પાણીથી મટાડ્યું.
દાદા 4 મહિનાથી બીમારી હાલે છે અને મકાન લીધા ને તે પછીની વધુ બીમારી છે.
પછી કોઈ વસ્તુની સુગંધ આવે ખરી?
હા,
હા કે ના તો બોલો.
હા, આવે.
આવે છે ને? તમે મને ન કીધું હો. કોઈ દિવાલમાંથી અવાજ આવે ખરો?
ક્યારેક આમ બાળક કેમ રોતું હોય નાનું હાવ, એવો અવાજ આવે.
અવાજ મેં કીધું,
હા, અવાજ આવે.
બાળક રોતું હોય તો એનો અવાજ જ આવે ને.
હા.
મને એવું દિવાલની નીચે દટાયેલું દેખાણું એટલે મેં તમને પૂછ્યું.
હા. અને એમાં અમારે છોકરી રહેતી ને જમાઈને બે કિડની ફેલ થઈ ગઈ એવું બન્યું છે. બે કિડની ફેલ.
હવે શેનું છે એ મને નથી ખબર, પણ મને એ દિવાલની અંદર હાડપિંજર દેખાણું જમીનની અંદર, અને એ રોતું હોય એવો તમને અવાજ આવે.
હમ.
તમે મને નથી કીધું, મેં તમને કીધું.
હા.
કોઈ અવાજ આવે છે?
હા.
કોઈ હુકું ઝાડ હતું એટલામાં?
મકાન તો અમે લીધા છે પછી.
પણ તોય તમારી ધ્યાનમાં હોય તો
અમે સરદારના હતા.
ખેતીવાડી મહેનત કરી તો ઉપજ ન આવે એવું થયા રાખે.
જે છે એ અત્યારે ઊભું રાખું છું. અહીં 25 દિવસનો ટાઈમ આપું છું, અને એ 25 દિવસમાં તમને કંઈ કહેવા આવે એટલે મારી પાસે આવો, હું એનો માર્ગ કાઢી આપીશ. જાઓ.